જય જગન્નાથ, જય જગન્નાથ. આજે મહુવાની અંદર ભગવાન જગન્નાથજીની છવ્વીસમી રથયાત્રાનો જ્યારે પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ધર્મમય સનાતની લોકોને મારા જય જગન્નાથ, જય સિયારામ. આજે વર્ષોની પરંપરા મુજબ ઓડિશાની અંદર ભગવાન જગન્નાથની પણ રથયાત્રાઓ વર્ષોથી પ્રસ્થાન કરતી હોય છે. અમદાવાદની અંદર પણ એક વિરાટ રથયાત્રાનું આયોજન થાય છે, ભાવનગરની અંદર પણ થાય છે, સિહોરમાં થાય છે. એવી જ રીતે અમારા મહુવા ગામની અંદર પણ આજે છવ્વીસમી આ ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે એ પ્રસ્થાન કરવા જઈ રહી છે, ત્યારે આજે ભગવાન આજે અમારા મહુવા નગરમાં ઘરે ઘરે લોકોને દર્શન દેવા આવી રહ્યા છે. ત્યારે આજે અમારું ગામ ધન્ય બન્યું છે, સારો દેશ ધન્ય બન્યો છે, સમગ્ર સનાતનીઓ ધન્ય બન્યા છે. ત્યારે આ અવસરે સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને વિનંતી કે ભગવાનનું આ દુર્લભ દર્શન તમારા આંગણે ભગવાન આવી રહ્યા છે, ત્યારે દર્શન કરવા માટે આપ સૌ પરિવારો દર્શનનો અવશ્ય લાભ લેજો અને ભગવાન જગન્નાથની સર્વ પરિવાર ઉપર કૃપાવંત રહે, સર્વની મનોકામનાઓ દાદા ભગવંત પૂર્ણ કરે એવી ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના. આપ સૌને જય જગન્નાથ, જય સિયા.
બોલો ભાઈ, જય જગન્નાથ. આજે ભગવાન જગન્નાથજી મહુવા શહેરની અંદર રાજમાર્ગ ઉપર ભક્તજનોને દર્શન દેવા અને આશીર્વાદ દેવા અત્યારે નીકળશે. આ ભગવાનના દર્શન કરવા મહુવા શહેર ભક્તજનો ગલીએ ગલીએ દર વર્ષની જેમ ઉમટી પડશે. અત્યારે ટૂંક સમયની અંદર યાત્રા પૂજન વિધિ બાદ શરૂ થશે. મહુવાની અંદર આ યાત્રા દરમિયાન પોલીસ સ્ટાફ, કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, નગરપાલિકા સિવાયના તમામ લોકોએ સહકાર આપેલ છે. વારંવાર સરકારી ઓફિસોનું રોડ, રસ્તા, ગંદકી બાબત ખૂબ ધ્યાન દોર્યું અને પબ્લિકની વચમાં નીકળે છે. બે ચાર રાઉન્ડ માર્યા અને એને જોયું, પણ મારે આ તકે કોઈનું ખરાબ ન કહેવું જોઈએ. ધાર્મિક કાર્ય છે, ભગવાન હવને જગન્નાથજી સદબુદ્ધિ આપે. પણ છેલ્લા સતત અમે છ દિવસથી છીએ, પરિસ્થિતિ જેસે તે.
ઠીક છે, પણ ભગવાન નિર્વિઘ્ને આ કાર્ય શરૂ કર્યા છે વર્ષોથી, એ નિર્વિઘ્ને જ પાર પાડે છે. આપ સૌ મહુવાની જનતા આની અંદર યાત્રામાં જોડાણા છે એ તમામ જ્ઞાતિના લોકોનો આ તકે જગન્નાથ ભગવાનની યાત્રા કમિટીના કન્વીનર તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલામી રથયાત્રા છે પૂછી લેજો. કેટલામી રથયાત્રા છે?
સૌનો સહકાર, રાજકીય, સામાજિક જે કોઈ આની અંદર સહકાર આપે એ તમામનો આ તકે હું આભાર માનું છું. જય જગન્નાથ.
હા જયપ્રકાશભાઈ, આ કેટલામી રથયાત્રા છે મહુવા શહેરમાં?
છવ્વીસ.
છવ્વીસમી. તો વ્યવસ્થા બધી રોડ ઉપર ને પ્રસાદીની ને મોસાળાની વ્યવસ્થા શું શું છે?
મોસાળાની વ્યવસ્થા ભગવાનની દયા છે કે કૃપા કૃપા ગણો ઘણા વર્ષોથી મારો દીકરો કરે છે શિવાજી ચોકની અંદર, મયુરભાઈ રાઠોડ. પ્રસાદ વિતરણ મહાવીરસિંહ ચુડાસમા અને દેવગણિયા રમેશભાઈ દેવગણિયા તરફથી હોય છે.
ના પડી કોણ હવે?
આજે શિવાજી ચોકમાં એક પ્રયત્ન કરીએ છીએ કે જે કોઈ ભક્તજન જોડાશે એ શિવાજી ચોકની અંદર પૂરી, શાક અને શેરાનું આયોજન કર્યું છે. રમેશભાઈ જોળિયાએ ઠંડા પીણાને એ આયોજન કર્યું છે. શિવાજી ચોકની અંદર ચા પાણીના ઠંડા પીણા છે. જનતા પ્લોટમાં પણ આ રીતનું વર્ષોથી દૂધકોડી ઠંડા પીણા હોય છે. આવી રીતનું ગામની અંદર એટલો અનેરો ઉત્સાહ હોય. સિંધીભાઈઓ તરફથી ગાંધીજીના ખાદી ભંડાર પાસે ચણ્યા વિતરણ વર્ષોથી હોય છે. મગની પ્રસાદી
સિંધુ પરિવાર ગેલા ભાઈ.
ટોકલે પરિવારની હોય છે. એ પછી જ્યારે અહીંયા હાંડી ધરવામાં આવે છે એ હાંડીનો તમામ પ્રસાદ ઘેલાભાઈ સિંધવ અને એના પરિવાર તરફથી હોય છે. આવી રીતનું લગભગ ભગવાનની દયાથી.